પેલા દેવલિપિમાં લખેલા હતા પ્રાચીન ગરબાઓ, એ અત્યારે અનુવાદ કરી અને જે આપણે પ્રાચીન ગરબી ટકાવી રાખવા માટે ચાર ગરબા અવશ્ય લેવામાં આવે છે.
બરાબર.
ત્યારબાદ આ આધુનિક જે ઢોલ તાશાના નગારાના સાથે ગાવામાં આવે છે એ ગરબા લેવામાં આવે છે.
બરાબર છે.
અને આવી નવા કાર્યક્રમ થતા રહે છે.
બરાબર છે.
જય માતાજી.
આ પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. અમે અત્રે ઉપસ્થિત રહ્યા છીએ ખરેડા ગામની પાવન ભૂમિથી, કે જ્યાં ચાચર ચોક ગરબી મંડળ ચાલી રહ્યું છે, કે જ્યાં અતિ પ્રાચીન ગરબા કે જે દેવનાગરી લિપિની અંદર લખેલા હતા, જેનું અનુવાદ કરી અને આજે 200 વર્ષથી જે ગરબા ગવાતા આવે છે એની વિશેષ અપડેટ લઈ અને તમારા સુધી આવ્યા છીએ અને સાથે ચાલતી જે કાંઈ પ્રવૃત્તિઓ છે એની અપડેટ લઈને તમારા સુધી આવ્યા છીએ. જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. એ પ્રાચીન ગણી શકાય એવી ગરબી ચાલી રહી છે, એની અપડેટ બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. અત્યારે મા ભગવતી પરાંબા શક્તિ કે નવદુર્ગા જે ચાચર ચોકના દેવી છે એના દર્શન કરાવવાના પ્રયત્ન કરી રહ્યો છું કે યા દેવી સર્વભૂતેષુ માતૃ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપણી સાથે ખરેડા ગામના શાસ્ત્રીજી એટલે કે જયેશભાઈ જાની આપણી સાથે ઉપસ્થિત રહ્યા છીએ. ત્યારે જય માતાજી.
જય માતા.
હવે આપણી જે આ પરંપરા ચાલી રહી છે નવરાત્રિની, એના વિશે આપણા હિન્દુ ધર્મમાં શું મહત્વ હોય છે, સનાતન ધર્મની અંદર શું મહત્વ હોય છે, એના વિશે થોડીક આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ.
ચોક્કસ. જય માતાજી સૌને. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રથમ જોઈએ તો હિન્દુ સનાતન ધર્મની અંદર કે જગતની અંદર મા વગર કોઈ દિવસ કોઈ આ જગત ઉત્પત્તિ છે જ નહીં. તો મા છે તો આપણે બધા છીએ, એવો એક ભાવાર્થ કરીએ તો જેમ માના ઘણી જગ્યાની અંદર આપણે નવલા નોરતા પણ કહીએ છીએ, પણ ચંડીપાઠની અંદર બતાવ્યું કે માના નવ સ્વરૂપની પૂજા છે. જેમ કે પ્રથમમ શૈલપુત્રી દ્વિતીય બ્રહ્મચારિણી, પ્રથમ હિમાલયની પુત્રી શૈલપુત્રી હિમાલય, દ્વિતીય બ્રહ્મચારિણી બીજા દિવસની બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્ર ઘંટેતી ત્રીજા દિવસની માં ચંદ્ર ઘંટા દેવીની પૂજા થાય છે. ચતુર્થમ સ્કંદ માતેથી સ્કંદ માતાની ચોથા દિવસે પૂજા થાય. પંચમમ સ્કંદ માતેથી ષષ્ઠમ કાત્યાયની ચ. આવી રીતે માના નવ નવ સ્વરૂપની નવ નવ પૂજાઓ થાય છે અને જે કોઈને કોઈ સ્વરૂપે જે દરેક ભક્ત ઉપર હર હંમેશને માટે કૃપા કરનારી બને છે અને સમગ્ર આખા બ્રહ્માંડની જે રક્ષા કરનારી છે અને આખા બ્રહ્માંડનું જે કલ્યાણ કરનારી દેવી છે, એવા માના બાળા સ્વરૂપે એક ગરબાની અંદર પ્રગટ થઈ અને એવા ભાવ સાથે આ દીકરીઓ ભાઈઓ સાથે મળી અને માના ગરબા લે છે.
ખૂબ સરસ માહિતી આપી કે આપણા હિન્દુ ધર્મની અંદર જ્યારે આપણે માની આરાધના કરવા માટે આપણે કાયમના માટે તો નવરાઈ ના હોય, પરંતુ એવું કહેવાય છે કે લોક સાહિત્યની માલિપા કે જ્યારે તમે 9 દિવસ માની ભક્તિ કરો એટલે માની કૃપા તમારા ઉપર અવિરત રીતે વરસતી રહે છે. હવે આપણી સાથે ઉપસ્થિત રહે છે કે જે ચાચર ચોક ગરબી મંડળની અંદર પોતા એક સદસ્ય તરીકેનું સ્થાન ધરાવે છે, તો આપણે એમની સાથેથી જે આજની વિગત છે એ લેવાનો પ્રયત્ન કરીએ. જય માતાજી.
જય માતાજી.
પહેલા તમારું શુભ નામ?
નારાયણભાઈ મોરભાઈ ચાડમિયા.
અને આપણી જે આ પ્રવૃત્તિઓ ચાલે છે અને જે કઈ ગરબા કઈ રીતે લેવામાં આવતા હોય છે અને કઈ રીતની અહીંયા કાર્ય પદ્ધતિઓ ચાલે છે એના વિશે થોડીક આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ.
આપણે પેલા દેવલિપિમાં લખેલા હતા પ્રાચીન ગરબાઓ, એ અત્યારે અનુવાદ કરી અને જે આપણે પ્રાચીન ગરબી ટકાવી રાખવા માટે ચાર ગરબા અવશ્ય લેવામાં આવે છે.
બરાબર.
ત્યારબાદ આ આધુનિક જે ઢોલ તાસાના નગારાના સાથે ગાવામાં આવે છે એ ગરબા લેવામાં આવે છે.
બરાબર છે.
અને આવી નવા કાર્યક્રમ થતા રહે છે.
બરાબર છે.
જય માતાજી.
ખૂબ સરસ કહેવાય કે આજે તમે જોઈ રહ્યા છો કે દિન પ્રતિદિન આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે ખરેડા ગામની એક એવી ગરબી ચાલી રહી છે કે જ્યાં 200 વર્ષથી પણ વધારે જે ગરબા પ્રાચીન ગણી શકાય એવા ગરબાને આજે પણ સ્થાન આપવામાં આવી રહ્યું છે. એટલે કે મોટી ઉંમરના જે વડીલો છે એની ગરબી તો લેવામાં આવે છે, સાથોસાથ જે ચાર ગરબાનો ચોહાર કરી ત્યાર પછી આધુનિક જે ગરબી કહી શકાય કે ઓર્કેસ્ટ્રા પાર્ટીના સથવારે કે જે હાલના આપણા ગામના જે કલાકાર મિત્રો છે એના દ્વારા આ જે ગરબીનું સંચાલન કરવામાં આવે છે અને ખૂબ જ ગામના સાથ અને સહકારથી, ગામ લોકોનો સાથ અને સહકારથી આ ગરબીને ચાર ચાંદ લગાવવામાં આ ગામ સફળ રહ્યું છે. આ ગરબીની તમને મેં વાત કરી કે જે પ્રાચીન ગરબાની અહીંયા પરંપરા ચાલુ છે, તો હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે પોતે એક ગાયક છે કે જેને પ્રાચીન ગરબા ટકાવવામાં પોતે મહેનત કરેલી છે, તો એવા વ્યક્તિ સાથે તમને મળવા જઈ રહ્યો છું. જય માતાજી.
જય માતાજી. જય.
પેલા આપણું શુભ નામ?
પ્રફુલ ગોસ્વામી.
બરાબર છે. તો આપણે દર્શક મિત્રોને એ માહિતી પહોંચાડવી છે કે જે ચાચર ચોક ગરબી મંડળ ખરેડામાં આવેલું છે કે જેની અંદર ગરબાની કઈ રીતની વ્યવસ્થા હોય, સાથોસાથ કઈ રીતની કાર્ય પદ્ધતિઓ ચાલતી હોય છે.
ચાચર ચોકની આપણે આ ગરબીની શરૂઆતમાં પ્રાચીન ગરબાના ચાર ગરબાનો ચોહાર કરી.
હા, બરાબર.
ચોહાર કરી પછી છોકરાઓને નાચવા માટે થોડુંક લંબાવી દે.
હા, બરાબર.
એટલે છોકરાઓ નાચી લઈએ, પછી આરતી.
હા, બરાબર.
આરતીનો ચડાવો કરી આરતી બોલી લઈએ.
હા, બરાબર.
પછી બહેનોનો રાસ.
બરાબર.
બહેનોનો રાસ પૂરો થાય એટલે પછી મહાપ્રસાદનું આયોજન રાખેલ છે.
બરાબર. દરરોજ.
એટલે દરરોજનું મહાપ્રસાદનું આયોજન એટલે ભજન અને ભોજન આ બધી વ્યવસ્થા રાખેલ છે.
બરાબર છે. એટલે દરરોજે દરરોજ નાસ્તા પાણીની વ્યવસ્થા પણ.
દરરોજે દરરોજ, કારણ કે અમારે નવરાત્રીનું આયોજન કરીએ એટલે નવરાત્રીના આયોજન પહેલા અમારે 9 દિવસના દાતાને આવી જ જાય છે દર વર્ષે.
બરાબર. બરાબર છે. અને સાથોસાથ નવમા દિવસે જે લાણીની વ્યવસ્થા કે એના વિશે થોડી.
સાથોસાથ હા, બધી લાણીની વ્યવસ્થા પણ આવી ગઈ છે. એ બોટલો બહેનોને આપવાની છે, છોકરીઓને, એ પણ આવી, એના પણ દાતા આવી ગયા છે.
હમ હમ. બરાબર.
એટલે ખૂબ સરસ કહેવાય કે આજે દિન પ્રતિદિન ડિજિટલ ઇન્ડિયાનો જ્યારે વ્યાપ વધતો રહ્યો છે, પરંતુ ગામડાની અંદર હજુ પણ એવી સંસ્કૃતિ જળવાયેલી છે કે જ્યાં નવરાત્રિ તો માની ઉજવાય જ છે, પરંતુ સાથે સાથ જેમ પ્રફુલભાઈએ વાત કરી કે ભજનની સાથે ભોજનની વ્યવસ્થા, એટલે કે દરરોજ ને દરરોજ અહીંયા કાંઈક ને કાંઈક નાસ્તા પાણીની વ્યવસ્થા કરી 400 વ્યક્તિ જેટલા અહીંયા નાસ્તો કરાવવામાં આવે છે. અને આ નાસ્તાના દાતા હજી નવરાત્રિ શરૂ થયા પહેલા જ બધાએ પોતાનું નામ નોંધાવી જાય છે. તેમજ નવમા દિવસે દરેક ગરબી મંડળની અંદર લાણી કરતા જ હોય છે બાળાઓને, પરંતુ આ ગામ સમસ્તની ગરબી હોવાથી અહીંયા 264 જેટલી બોટલો કે જે ગામની દીકરીઓ પ્રાથમિક શાળાની, હાઈસ્કૂલની અંદર, બાલ મંદિરની અંદર જ્યારે અભ્યાસ કરી રહી હોય ત્યારે એમના માટે વોટર બેગની અહીંયાથી સુવિધા કરી અને એમના દાતા પણ આપણને ખૂબ જ સહયોગ આપે છે.
આવી જ ગયા છે.
તેમજ ગામ લોકોનો ખૂબ જ સાથ અને સહકાર મળી રહ્યો છે. હવે આપણી સાથે બીજા જ એક એવા સદસ્ય ઉપસ્થિત રહ્યા છે, આપણે એમની પાસેથી થોડીક વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
પેલા તમારું શુભ નામ આપો.
આકાશ ભરતભાઈ જાડમિયા.
બરાબર છે, ખૂબ સરસ કહેવાય. તો હવે જે આપણી ગરબી મંડળ ચાલી રહ્યું છે એની અંદર કઈ રીતની પ્રવૃત્તિઓ હોય, કેટલા વ્યક્તિઓ હશે અને કઈ રીતે આજે ઓર્કેસ્ટ્રા પાર્ટીના સથવારે જે આપણું જાજરમાન આયોજન થઈ રહ્યું છે તો એની અંદર કઈ રીતનું કાર્ય ચાલતું હોય એના વિશે થોડીક આપણે માહિતી આપીએ.
એક તો અમારું ગ્રુપ, હું જ્યારે નાનો હતો ત્યારથી જ આ ગરબી હારે હું જોડાયેલો હું.
હા,
નાના સમયમાં, હજી નાનો હતો ત્યારથી ને અત્યારે મને એમ 250 થી 300 જણાનું અમારા નાના મોટા બધાય મંડીને, નાનાથી લઈને મોટા સુધી
હા, બરાબર છે.
બધાય અમારા ગ્રુપમાં સાથ સહયોગ આપે. અને એના સિવાય જે પણ આ શણગાર કરી માતાજીનો, પછી ગરબીનો આગળ શેરીમાં શણગાર કરી, બધાય એમાં કોઈ પણ જાતનો ખર્ચો કે કોઈ લેવામાં આવતો નથી. ને હવન રીતે બધાય ઉઘરાવીને કે પછી દાન કરીને કેવી રીતે ખર્ચો કરીને માતાજીને આયોજન કરાવીએ.
બરાબર બરાબર ને. હા, એ તો બરાબર છે, પરંતુ આજે તમે જુઓ તો દરેક ગરબીની અંદર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે સારામાં સારું સાઉન્ડ જોઈએ, સારામાં સારા કલાકાર જોઈએ. એટલે કે આજના યુગની અંદર જ્યારે કલાકાર મિત્રોને લાવવા માટે ખૂબ જ રકમની જરૂર પડતી હોય છે, ત્યારે આપણા ગામની અંદર જે આ ગરબી ચાલી રહી છે એની અંદર કઈ રીતની કાર્ય પદ્ધતિઓ ચાલતી હોય છે?
આપણા ગામમાં એવું છે કે નાનાથી લઈને મોટા ગાયક કલાકારો પેલા તો અમારે મંડળ હાલે એમાં શીખે, અહીંયાથી ટ્રેન થઈને નાના મોટા ગ્રુપમાં કામ કરીને અહીંયા મંડળમાં ગાવાનું કામ કરે.
બરાબર
એટલે એમાં કાંઈ કોઈને એક રૂપિયાનો ખર્ચો થતો નથી.
બરાબર,
આપણે બે વસ્તુ થઈ જાય. એક તો સિંગર નાના છોકરાઓને થી લઈને મોટા સુધીને ગાવાનું એક પ્લેટફોર્મ મળે, બરાબર.
હા, બરાબર
ને એના સિવાય અહીંયા ગાવામાં પણ એનો ઉપયોગ થઈ જાય. બે વસ્તુ એકર થાય, કલાનો વિકાસ થાય.
વિકાસ થાય.
ખૂબ જ સરસ એમને વાત કરી કે અહીંયા જે ચાલતી ગરબી મંડળની અંદર 300થી પણ વધારે વ્યક્તિઓ સાથે સમૂહમાં જોડાઈ અને આ કાર્ય ચાલી રહ્યું છે. સાથોસાથ તમે જુઓ તો ગમે એ ગરબીની અંદર જ્યારે સિંગરોને લાવવામાં આવતા હોય તો એ રકમ કંઈ નાની હોની હોતી નથી, પરંતુ ખરેડા ગામની ગરબી મંડળની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો વગર આ કાર્ય ચાલી રહ્યું છે. સાથોસાથ અહીંયા જે સાવનની વ્યવસ્થા છે એમાં પણ એક રૂપિયાનો ખર્ચો નથી, એના પણ દાતાશ્રી આપને મળી રહે છે. અને લક્ષ્મણ બાપાનો, લક્ષ્મણભાઈ મહાદેવભાઈ ચાડમિયા, એનો ખૂબ જ સાથ અને સહકાર આ મંડળને મળી રહ્યો છે. તેમજ અહીંયા જે એક આકાશભાઈએ વાત કરી કે જે બાળકની અંદર જે સ્કિલ છે એને બહાર લાવવાના અહીંયાથી પ્રયત્નો થઈ રહ્યા છે.
ઇન્દ્રાય નમયામિ સ્થાપયામિ, અગ્નયે નમયામિ સ્થાપયામિ, યમાય નમયામિ સ્થાપયામિ, નૈઋતયે નમયામિ સ્થાપયામિ, વરુણાય નમયામિ સ્થાપયામિ, વાયવે નમયામિ સ્થાપયામિ. હે જગદંબા, સદૈવ મારા ગામની ધજા તારા નામથી ફરકતી રહે એવા આશીર્વાદ આપજો. સદા કલ્યાણકારી દ્રષ્ટિ રાખનારી.
જે સિદ્ધસર મંદિર ઉમિયા સંસ્થાન કડવા પાટીદારનું આવેલું છે કે જ્યાંના 125 વર્ષ પૂર્ણ થયા, જેના અનુસંધાનમાં ગામોગામ ધજા મોકલવામાં આવી રહી છે. તો એના અનુસંધાનમાં આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના સરપંચ શ્રી. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી વિજયભાઈ.
તો આજનો જે આપણો આ કાર્યક્રમ છે કે ધજાનું જે આપણે ભવ્ય સ્વાગત કર્યું, એના વિશે થોડીક માહિતી આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ.
બરાબર છે વિજયભાઈ, એમાં એવું કે આપણે ઉમૈયા માતાજીના 125 વર્ષ પૂર્ણ થયા છે, તો ગામે ગામ ધજાયું મોકલેલી છે માતાજીની.
બરાબર છે.
તો ખરેડા ગામમાં ધજા આવી એટલે આપણે નારણભાઈ મોરભાઈના ઘરથી વાગતા ગાજતા ચાતરના ચોક સુધી આપણે માણસો સાથે, ગામના લોકો સાથે મળી અને ચાતરના ચોક સુધી અને માતાજીની પૂજા કરી અને ધજા પ્રગટાવી આપણે.
હા, બરાબર.
એ આપણે તમે જોઈ શકો છો પ્રજાને. અને ગામના લોકો સાથે મળી અને જેટલી બધાને પેલું છે ફાળો આપવાનો હોય એટલો ફાળો એ લોકો આપે છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય કે આજે નવરાત્રીનો માહોલ તો છે, પરંતુ જ્યારે ઉમિયા પરિવાર સંસ્થાન સિદ્ધસર કે જ્યાંથી 125મા વર્ષની અંદર જ્યારે મંદિરના પૂર્ણ થઈ રહ્યા છે, જેના અનુસંધાનમાં ખરેડા ગામની અંદર ધજા આવી અને ધજાનું વાદ્ય ગાત્ય હામયું કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજરમાં રહ્યા. બહેનો તેમજ બાળકો દ્વારા હર્ષોલ્લાસથી આ ધજાનું હામયું કરી અને આ ચાચર ચોકની અંદર પધરાવવામાં આવેલી છે. 9 દિવસ સુધી આ ચાચર ચોકની અંદર આ ધજા આપણી માના આશીર્વાદ સાથે રહેશે. ત્યાર પછી આ ધજા આપણે ઉમિયા પરિવાર સિદ્ધસરને પાછી આપણે અર્પણ કરવાની રહેશે.
માત બહુચરા.
આપોને માતા બહુચરા રે.
આપોને માતા બહુચરા રે.
તારા નીત નીત કરું રે વખાણ માત બહુચરા.
નીત નીત કરો રે વખાણ માત બહુચરા.
બહુચર બહુચર જે જપે રે.
બહુચર બહુચર જે જપે રે.
માને સદાય સોયલા હોય માત બહુચરા.
સદાય સોયલા હોય માત બહુચરા.
રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા.
તું શંકર ખેલ રાણી રે માં, જ્યાં જોયું ત્યાં જોગ માયા.
મુજને ગણી લે તારો હે દેવા, મુજને સહારો છોડી કામો આવું મોગલ તુજને મનાવું. હે આવ્યો છું માં શરણ તમારે, દેજે મુજને તારી. આવ્યો છું માં શરણ તમારે, લેજે મુજને તારી. ખરો ખોટો પણ દાસ તમારો, લેજે મુજને તારી. દેવી માં તું તો દયાળી, માં તુને ભગાણી થોડી આવું મોગલ તુજને મનાવું, મુજને ગણી લે તારો, દે માં મુજને સહારો.